છો? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. જેઠ માસની અજવાળી અગિયારસથી આ વ્રત શરૂ થાય છે અને પૂનમના દિવસે આ વ્રત પૂરું થાય છે. ઘણા આ વ્રત તેરસથી પણ કરે છે. આ વ્રત કરનારે ફળાહાર કરવો, સૂતરના દોરડા વડે વડની પ્રદક્ષિણા કરવી અને અખંડ સૌભાગ્ય માટે પ્રાર્થના કરવી. પછી સતી સાવિત્રીની વાર્તા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીઓનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. વર્ષો પહેલાની વાત છે. સત્યયુગમાં આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે ઘણો સદગુણી, મહાદાની, ક્ષમાવાન, સહનશીલ, ધીરજવાન અને ભક્તિવાન હતો. બુદ્ધિમાં પણ તે દેવગુરુ બૃહસ્પતિ જેવો હતો. તેની રાણીનું નામ ચંદ્રભગા હતું. તે પણ નામ પ્રમાણે ગુણ ધરાવતી હતી. રાજા રાણી બંને સર્વ રીતે સુખી હતા, પરંતુ તેમને સંતાનની ખોટ હતી. તેમને એક પણ સંતાન ન હતું, તેથી રાજા રાણી ઘણા દુઃખી રહેતા હતા. એક દિવસ મહેલમાં સંત મહાત્મા પધાર્યા. તેમણે રાજા રાણીને સંતાન પ્રાપ્તિ માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાણીએ વનમાં જઈ સાવિત્રી દેવીનું 15 વર્ષ સુધી વ્રત કર્યું. જ્યારે સાવિત્રી દેવી પ્રસન્ન થઈ બોલ્યા, હે રાજન, હું તારી ભક્તિથી પ્રસન્ન છું, ઈચ્છિત વરદાન માંગ. તો રાજા બોલ્યા, હે માં, જો તમે મારા પર પ્રસન્ન થયા છો તો મારું વાંજ્યા મેણું ટાળો. હે રાજા, તારા ભાગ્યમાં સંતાન નથી, પણ તે મારું વ્રત, મારું તપ કર્યું છે, માટે તને 100 પુત્રની ગરજ સારે તેવી એક ગુણિયલ પુત્રી આપું છું. તેનું નામ સાવિત્રી રાખજે. આમ કહીને દેવી અંતર્ધ્યાન થઈ ગયા. 9 માસ પછી રાણીએ પુત્રીને જન્મ આપ્યો. સાવિત્રી દેવીની કૃપા અને આશીર્વાદથી જન્મેલી પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. રાજા રાણી ખૂબ ખુશ હતા. સાવિત્રી દેવી મોટી થવા લાગી. સાવિત્રી દેખાવમાં ખૂબ સુંદર, ગુણમાં અતિ ગુણવાન અને માતા પિતાના સંસ્કારથી તે શોભી ઉઠતી હતી. સમય પસાર થતાં સાવિત્રી ઉંમરલાયક થઈ એટલે રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ તેને લાયક વર શોધવા માંડ્યો, પરંતુ સાવિત્રીને યોગ્ય ક્યાંય વર મળ્યો નહીં.
આખરે રાજાએ સાવિત્રીને જ વરની પસંદગી કરવા માટે કહ્યું. સાવિત્રીએ રાજપાટ ગુમાવી વનમાં રહેતા ધૂમસેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. સત્યવાન ગુણિયલ અને સ્વરૂપવાન હતો. આ સાંભળી રાજા રાણી પણ ખુશ થયા અને આ વાત થતી હતી ત્યાં મહેલમાં દેવર્ષિ નારદ પધાર્યા. આથી રાજા રાણીએ તેમની સલાહ લેવાનું વિચાર્યું. રાજાએ દેવર્ષિને વાત કરી ત્યારે નારદજી બોલ્યા, હે રાજન, સત્યવાન સાવિત્રી માટે યોગ્ય છે, પણ શું દેવર્ષિ? રાજા ઉત્સુકતાથી બોલી ઉઠ્યા. ઘણી દ્વિધા સાથે નારદજી બોલ્યા, રાજા સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. તે હવે માત્ર એક જ વર્ષ જીવશે. આ સાંભળી રાજા રાણી સ્તબ્ધ અને દુઃખી થયા. તેણે સાવિત્રીને સમજાવતા કહ્યું, પુત્રી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. ઘણી સમજાવી, પરંતુ સાવિત્રીએ દ્રઢતાપૂર્વક કહ્યું, પિતાજી, મારા નસીબમાં થવાનું હશે તે થશે, તેને કોઈ મિથ્યા કરી શકશે નહીં. હવે મારા આ નિર્ણય ફેરવી શકશો નહીં. પરણીશ તો સત્યવાનને જ પરણીશ. આ સાંભળી રાજા રાણી ચૂપ થઈ ગયા. દેવર્ષિએ પણ રાજાને સલાહ આપી, હે રાજન, સાવિત્રીને પરણવું હોય તો પરણવા દો, મા સાવિત્રી તેની રક્ષા કરશે. આમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. રાજા ના છૂટકે રાજા ધૂમસેનના આશ્રમે ગયા અને સાવિત્રીનું સત્યવાન સાથે માગું નાખ્યું. ધૂમસેન કહેવા લાગ્યા, હે રાજન, મારી મજાક ન કરો. હું રાજપાટ ગુમાવી બેઠો છું, એટલે હું અહીં આશ્રમમાં મારી જિંદગી પૂરી કરી રહ્યો છું. તમારી દીકરીને શું કામ દુઃખના કૂવામાં ધકેલો છો? ત્યારે રાજાએ કહ્યું, મારી પુત્રી સાવિત્રી તમારા પુત્રને પરણવાનો હઠ લઈને બેઠી છે, તો તમે મારી વાતનો સ્વીકાર કરો. ધૂમસેન ખુશ થયા અને સંમતિ આપી. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે પરણાવી દીધી. રાજા રાણી બહારથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી દુઃખી હતા, કારણ કે તેની પુત્રી એક વર્ષમાં વિધવા બનવાની હતી. સાવિત્રી અને સત્યવાન આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. પરંતુ સાવિત્રીએ જ્યારથી પોતાના પતિના ટૂંકા આયુષ્યની વાત નારદજી પાસેથી સાંભળી ત્યારથી જ તે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. સમયને જતા શું વાર લાગે, લગ્નને એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવી ગયો. મૃત્યુના દિવસે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જવા તૈયાર થયો, ત્યારે સાવિત્રી પણ તેની સાથે જવા તૈયાર થઈ.
જંગલમાં લાકડા કાપતા સત્યવાનને પેટમાં દુખાવો ઉપડ્યો અને જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેનું માથું ખોળામાં મૂકી રડવા લાગી. યમરાજા પોતે બારડા પર બેસી અને સત્યવાનને લેવા આવ્યા, કારણ કે સત્યવાન ચરિત્રવાન અને સાચું બોલનારો હતો. યમરાજાએ સાવિત્રીને કહ્યું, તારા પતિનું આયુષ્ય પૂરું થયું છે અને તેને લેવા આવ્યો છું. આમ કહી સત્યવાનના પ્રાણ યમરાજાએ ખેંચી લીધા. પતિનું નિષ્પ્રાણ શરીર જોઈ જંગલના વૃક્ષોને રડાવે તેવો સાવિત્રી વિલાપ કરવા લાગી અને યમરાજાની પાછળ પાછળ જવા લાગી. પાછા ફરીને યમરાજાએ જોયું તો સાવિત્રી પાછળ પાછળ આવતી હતી. આથી યમરાજા કહેવા લાગ્યા, પુત્રી, પાછળ આવવું વ્યર્થ છે. વિધિના લેખ કોઈ કાળે મિથ્યા થતા નથી. તારા પતિનું આયુષ્ય પૂરું થયું છે, તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, હે યમરાજા, હું પતિવ્રતા નારી છું. જ્યાં મારા પતિ ત્યાં જ હું પાછી નહીં ફરું. શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે હું તમારી સાથે 7 ડગલા ચાલી એટલે આપણી વચ્ચે મિત્રભાવ સ્થાપિત થયો. હે દેવ, હું તમને મિત્રભાવે વિનંતી કરું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. સાવિત્રીના જ્ઞાનથી પ્રભાવિત થઈ યમરાજાએ કહ્યું, પુત્રી, હું તને વરદાન આપું છું. તું તારા પતિ સત્યવાનના પ્રાણ સિવાય જે જોઈએ તે માગી લે. હે યમરાજા, તમે મારા પર પ્રસન્ન થયા હોવ તો મારા અંધ સસરાને ચક્ષુ આપો. સાવિત્રી બોલી. તથાસ્તુ કહી યમરાજા ચાલવા લાગ્યા. થોડે આગળ જઈ યમરાજાએ પાછા ફરીને જોયું તો હજી સાવિત્રી પાછળ આવતી હતી. યમરાજાએ કહ્યું, હવે પાછી વળી જા. સાવિત્રી બોલી, પત્ની તો પતિનો પડછાયો છે, મારાથી પાછું ન વળાય. જ્યાં પતિ હોય ત્યાં જ પત્ની, એ જ નારી ધર્મ છે. તમે તો મહાપુરુષ છો, જ્ઞાની છો, તમારો સંગ નકામો થોડો જશે. યમરાજાએ ફરી ખુશ થયા અને સત્યવાનના પ્રાણ સિવાય વરદાન માંગવા કહ્યું. હે દેવ, મારા પર પ્રસન્ન થયા હોય તો મારા સસરાને રાજ પાછું આપો, એમ સાવિત્રી બોલી. તથાસ્તુ એમ યમરાજા બોલ્યા અને સાવિત્રીને કહ્યું, દીકરી, હવે રસ્તો ભયાનક આવે છે, માટે સમજીને પાછી વળી જા.
ત્યારે સાવિત્રી પ્રાર્થના કરતા કરતા બોલી, હે દેવ, જગતના જીવ માત્રને નિયંત્રણમાં રાખવા અને શરણાગતનું રક્ષણ કરવું એ તમારો ધર્મ છે. મને પુત્રી કહીને બોલાવો છો, હું તમારા શરણે છું, મારું રક્ષણ કરો. યમરાજા ફરી સાવિત્રીની મધુર વાણીથી પ્રસન્ન થયા અને સત્યવાનના પ્રાણ સિવાય વરદાન માંગવા કહ્યું. યમરાજાની પાછળ ચાલતા ચાલતા સાવિત્રી બોલી, મારા માતા પિતાને મારા સિવાય બીજું કોઈ સંતાન નથી. તમે પ્રસન્ન થયા હો તો તેમને 100 પુત્ર આપો, જેથી તેમનો વંશવેલો આગળ ચાલતો રહે. તથાસ્તુ કહી યમરાજા બોલ્યા. સાવિત્રી પાછી વળવાના બદલે ઘોર અરણ્યમાં યમરાજાની પાછળ જવા લાગી. આથી યમરાજાએ કહ્યું, પુત્રી, હવે શું બાકી રહી ગયું છે? તારે જે જોઈએ તે તું માગી લે. સાવિત્રી બોલી, દેવ, મારે પણ 100 પુત્રોની માતા બનવું છે. તથાસ્તુ યમરાજા બોલી ગયા. પછી બોલ્યા, હે પુત્રી, હવે તું પાછી વળી જા અને મને જવા દે. દેવ, તમે 100 પુત્રોની માતા બનવાનું વરદાન તો આપી દીધું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રી પતિ વગર પુત્રો 100 પુત્રોની માતા શી રીતે બને? માટે તમારા વરદાનને ફળીભૂત કરવા મને મારા પતિના પ્રાણ પાછા આપી દો. સાવિત્રીની ચતુરાઈ પર યમરાજા ઘણા જ ખુશ થયા. તેમણે આપેલા વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ પાછા આપ્યા. ચતુરાઈથી સાવિત્રીએ 5 વરદાન માંગી લીધા અને છેલ્લા વરદાનમાં તેના પતિને સજીવન કર્યા વિના યમરાજાનો છૂટકો ન હતો. આથી યમરાજા ખુશ થઈ સત્યવાનને જીવતદાનનું વરદાન આપ્યું અને તેનું આયુષ્ય વધારી 400 વર્ષનું કરી દીધું અને સત્યવાનના પ્રાણ સાવિત્રીને સોંપી દીધા. સાવિત્રીને આશીર્વાદ આપી યમરાજ ચાલ્યા ગયા. સાવિત્રી જંગલમાં ગઈ, જ્યાં તેના પતિનું શબ પડ્યું હતું. ત્યાં તેણે પતિનું માથું ખોળામાં લીધું. તરત સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખૂબ ખુશ થઈ ગઈ. સત્યવાનને સપનામાં જોયેલી બધી વાત કહી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય વાત કહી સંભળાવી. યમરાજાના વરદાનને પ્રતાપે સત્યવાનના પિતા દેખતા થયા. તેમને ખોયેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને 100 બળવાન અને ગુણવાન પુત્રો થયા અને સમય જતાં સાવિત્રી પણ 100 આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા એવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર કે સાંભળનાર સૌ કોઈને ફળજો.